આ હા હા હા, દાદાની મિલકતના બધાય કાગળિયા ફાઇલમાં છે, પણ આ કાગળિયા મેચ થઈ જાય અને દાદાની મિલકત મારા નામની થઈ જાય ને તો તો પછી મોજ પડી જાય. આમ બી પંદર વીસ લાખની મિલકત થઈ છે ને, આ ટાઈમમાં પંદર વીસ લાખ રૂપિયા એટલે બીજું કઈ કરવાની જરૂર નહીં પડે. હવે આ જલ્દી છે ને પ્રૂફ દી આવું. ઓફિસ તો આ સામે દેખાય છે, ખાલી સાબિત કરી દઉં કે ઈ મારા દાદા હતા. આ રહી આજ કચેરી છે હો, ફટાફટ અંદર જાઓ. હે? પણ અહીંયા બોર્ડ બોર્ડ કા નથી માર્યું? આ ગવર્મેન્ટ પોતા ઉપર એટલો ખર્ચો નથી કરતી, આપણી ઉપર તો ક્યાંથી જ કરશે.
મારી ઘરવાળીના બ્યુટી પાર્લરના પચાસ હજાર રૂપિયા.
સાહેબ,
હા બોલો બોલો.
આપણે ફોનમાં વાત નથી થઈ? મારા દાદાની સંપત્તિ ઓલી નીકળી મકાન ખંડેર, ઈ મારા નામે થવાનું.
એ હા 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 હા,
જો આ મારા બધા ડોક્યુમેન્ટ જોઈ લ્યો છે, મારા દાદાના ડોક્યુમેન્ટ છે, મારા નામે થઈ તો જાય ને મકાન.
વાહ ભાઈ વાહ. અરે થઈ જ જાય ને, એમાં જોવાનું જ ના હોય.
વાહ ભાઈ વાહ, મજા આવી જાય.
વાહ, તમારું લિવિંગ સર્ટી છે, તમારું જન્મ તારીખ છે.
હમ હા
હે એ ભાઈ, તમારા દાદાનું તો કઈ નથી.
હા, અરે દાદાનું છે ને નામ તો છે આર્યું.
શું છે?
મારા પપ્પા જો આ છે ને, આ આ મારા પપ્પાનું લિવિંગ સર્ટિફિકેટ છે, બરોબર? એની પાછળ કોનું નામ છે? જો મારા દાદાનું.
એ હું હમણાં મારા તારી પાછળ મારું નામ લગાડી દઉં તો તું મારો છોકરો થઈ જઈશ.
પણ એમ વાત નથી, મારી લિવિંગ સર્ટિફિકેટમાં કોનું નામ છે?
એમ જ.
ભીખાભાઈ, બરોબર?
એ ભાઈ,
એમ એનાથી મારા પપ્પાના લિવિંગ સર્ટિફિકેટમાં કોનું નામ છે? મારા દાદાનું.
અરે પણ તારા પપ્પાનું અહીંયા છે જન્મ તારીખનો દાખલો, તારા દાદાનો જન્મ તારીખનો દાખલો કે દાદા જન્મમાં તો હતા ને?
આ જન્મ જ હોય ને, હવે દાદા જન્મ તો જ મારા બાપ આવે ને.
હા કા ઈ બી છે, પણ એમ નહીં, આ કોઈ બી કાગળિયાથી આમ સાબિત થતું નથી કે તારા દાદા છે ને એ દુનિયામાં હતા ને તું એનો પોતરો છે.
તો હવે એની હાટુ શું કરવું?
એના માટે મકાન કેવું મકાન છે, કેવું એક નંબર છે ને?
હારું હાઈ ક્લાસ છે, એટલે એમ ખંડેર છે, પણ આમ પંદર વીસ લાખ રૂપિયા આવે અત્યારે જમીનનો.
ઓહો, પંદર વીસ લાખની મુદ્દતની વાત છે ને, તો તારે ગમે ત્યાંથી છે ને કોઈ એક એવું કાગળિયું લઈ આવ કે જેમાં છે ને તારા દાદા ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાની અંદર જનઈમાં હોય ને એ સાબિત થઈ જાય અને તારા પપ્પા એના છોકરા બને તો એનો પોતરો થઈ ગયો સાબિત, તારું મકાન.
હમ ઈ મારે ક્યાંથી કરવું? હાલો હું કઈક કરું, કઈક કરું ને એમ, ઈ કઈક ડોક્યુમેન્ટ નું કઈક કરવું એમ.
હું કરું? એ ભાઈ, ફેક બેક ડોક્યુમેન્ટ ન બનાવતો.
અરે ના ના ના, ઈ કઈ નહીં, ઈ કઈ નહીં.
હા, બસ જી બી કરવા લીગલ કાયદા કાનૂનની હદમાં રહીને બધું કામ કરવાનું છે.
એ હા હા હા, એ એ હા વાંધો નહીં.
હા વાંધો નહીં, હાલો ડોક્યુમેન્ટ લઈને આવજે.
હાલો, આમાં કઈ નહીં થાય ને?
વાંધો નહીં, એમાં તો કાંઈ ના થાય, વહી જાય મકાન, હું રાખી લઈશ ગવર્મેન્ટમાં.
ઓહો,
મારી ઘરવાળીનું બિલ.
હવે શું કરવું?
એ હું કે કચેરીમાંથી નીકળ્યો તો શું કામ હતું?
હા, અરે ભાઈ કામ હતું, અત્યારે મને બહુ ટેન્શન છે, એક કામ કર તું પછી ભલા.
એ ના ના, પછી હું છે કેવું તો પડે ને, શું કામ હતું? હે
અરે ભાઈ મેં તને કીધું ને અત્યારે બહુ કામ છે, હું કાગળિયાની લપમાં પડ્યો છું, અત્યારે મારું મગજ ફરે છે હો.
ક્યાં ગડિયા?
અરે ભાઈ તને ખબર નથી, હમણાં અમારા ઓલા ભાગલા પડ્યા મારા દાદાના ભાગના.
હા,
હા તો ઈ મારા ભાગમાં છે ને મારા દાદાની ઓલી મિલકતો આવી.
અરે એ ઈ મિલકત નો કહેવાય હવે, એને તો ખંડેર કહેવાય હવે.
એ ઈ અમારી માટે મિલકત જ કહેવાય. આજના ટાઈમમાં પંદર વીસ લાખ રૂપિયા કોણ દે?
ઓ ફાઇનલી તું પૈસા વાળો બની ગયો.
હવે એ એ ભાઈ એ એ એ બહેનો નથી બનવાની ફિરાકમાં છું.
કા
અરે ભાઈ હું હમણાં છે ને અંદર ઓલા સાહેબને બતાવ્યા ને કાગળિયા, તો એણે એમ કીધું કે તમારા એકોય કાગળિયાથી ઈ સાબિત નથી થતું કે ઈ તમારા દાદા હતા.
હા,
હવે ઈ સાબિત કરવા માટે મારે શું કરવું મને નથી ખબર પડતી.
એવું કેવું? મને તો ખબર જ હતી તારા દાદા હે ને તારા છે જ નહીં. હું તો એમ કહું કે તારો બાપે તારો નથી,
હે એટલે એ કેવા હું માંગે?
ઈ તને નહીં સમજાય. <laughs> હું તો એમ કહું કે તારા ઘરમાં સીસીટીવી કેમેરા ફિટ કરી દે.
સીસીટીવી કેમેરા એની શું જરૂર પડી?
કહું ને તને નહીં સમજાય.
એટલે એ કાગરિયા હા, કાગરિયા મેચ કરાવવા પણ કઈ રીતે કરાવવા મને ખબર નથી પડતી.
<laughs> તો હવે કાગળિયા મેચ કરાવો.
અને જો કદાચ કાગરિયા મેચ નો થયા ને તો ઈ જગ્યા ગવર્મેન્ટ કબજો કરી લે અને મારા હાથમાં કાંઈ નહીં આવે.
ઓહો, એના માટે એક નંબર માણસ છે.
હે, એની માટે એક નંબર માણા કોણ?
આય મારી ભેગો.
હાલ પણ મારું કામ થઈ જાય ને.
અરે એક નંબર થઈ જાય. આય
હા, એની માને ધંધામાં કોમ્પિટિશન બહુ જાજુ વધી ગયો છે હો યાર. માણસો આપણી તરફ આકર્ષિત નથી થતા, કઈ કામ નથી આવતું, કઈ કરવું પડશે હો યાર.
આકર્ષિત થઈ ગયા.
અરે વાહ ભાઈ વાહ.
આ છે ભીખો.
હે મારો બાપ,
એ ભીખા નામના બધા કઈ તારા બાપનો હોય. અરે આ ભીખો ડોન છે અને તારો બાપ ભીખો લુખો.
એ મારો બાપ કાંઈ લુકો નથી હો. આ ઈ બી એક ટાઈમમાં ડોન જ હતો. તને ખબર મારા બાપનો નિયમ હતો કે ઘરમાં બાર વાગ્યા પહેલા ઘરે જવાનું. એકવાર મને એને બાર ને પાંચે ગયો ને તો મને મારી મારીને પાડી દીધો, જેમ ડોન મારે એમ.
એ તું લબ બંધ કર, હજી તો ઈ સાબિત નથી થતું તારો બાપ તારો હે કે નહીં.
એલા એ સેંકડો બાપ દીકરો થયો લાદુ લાગો તમે. અને તમારે આ ચર્ચા કરવી હોય ને, મગજની પથારી ફેરવી હોય તો અહીંયા સાઈડમાં ખૂણામાં જઈને મગજની પથારી ફેરવો. અહીંયા મારા ધંધાના ટાઈમ આવીને બાપ કોણ છે ને માં કોણ છે ને બેટો કોણ છે ને કોણ કોણ છે ને એ કન્ફ્યુઝન ઊભા માં કરો. હાલો નીકળો હાલ.
આ છે ભીખો ડોન, ડુપ્લિકેટ દુનિયામાં બહુ મોટું નામ. અરે આનો બાપ છે ને ઈ ડુપ્લિકેટ દુનિયાનો કિંગ કહેવાતો, સમજાણું? અરે આના બાપની હું સ્ટોરી કહું. ઊભા થાવ તો સીન બને ને કઈ.
હે ઊભો થાવ. હા
અરે આની તને સ્ટોરી નથી ખબર. આની ડિલિવરી હતી ને તો છે ને આના બાપે એક સફેદ કપડા વાળા પાસે ને ડિલિવરી કરાવ નાખી.
હા તો સારું કહેવાય ને, એમાં હું વાંધો? સફેદ કપડા ડોક્ટર પહેર્યા જ હોય ને ઓલો કોટ.
એ ડોક્ટર પાસે નહીં, અરે મરણ યાત્રા જતી હતી ને તો ન્યા કોક સફેદ કપડા પહેરીને માણસ ઊભો છે તો ડાયરેક્ટ ગાડી લઈને ગયા, આલે ડિલિવરી કરી નાખ, હવે કાઢી નાખ તો જા.
હા એટલે આની ડુપ્લિકેટ ડિલિવરી કરાવી.
આ ડુપ્લિકેટ ડિલિવરી. અને એને ઓલું જન્મ તારીખનો દાખલો નતો મળતો.
હા
હવે ક્યાં ડોક્ટર પાસે ન કરાવી હોય તો દાખલો ક્યાંથી મળે?
હા
આ ગધનાએ તો વર્ષની ઉંમરમાં જન્મ તારીખનો ડુપ્લિકેટ દાખલો કઢાવ્યો.
હે ત્રણ વર્ષે કેમ કઢાવ્યો?
હવે ઈ તો એને નથી ખબર, પૂછ
હે
ઈ મને કઈ ખબર નથી, ઈ થઈ ગયું
ઈ થઈ જાય, સમજાણું?
વાહ ભાઈ વાહ, સારું કહેવાય. ડુપ્લિકેટ ડિલિવરી, ડુપ્લિકેટ જન્મ દાખલો, ડુપ્લિકેટ માણા.
અરે અરે
આ ડુપ્લિકેટ નથી?
બેટા, બધું ઓરિજિનલ જ છે.
અરે પછી જેને આની એના બાપનો મરણનો દાખલો ડુપ્લિકેટ કઢાવ્યો.
હે એટલે આનો બાપ મર્યો નથી
અરે મરી ગયો.
તો ડુપ્લિકેટ દાખલો કાંઈ ઈ તો પછી મળી જાય ને ઓરિજિનલ.
અરે ના ના, એનો બાપ કોણ છે એને ખુદને નથી ખબર.
એટલે આ બધું હું કન્ફ્યુઝન આવે છે?
હા હા, ઈ કન્ફ્યુઝન હે. પછી તો આની એનું એને હે બધુંય ડુપ્લિકેટ કઢાવ્યું, બારમાની માર્કશીટ ડુપ્લિકેટ કઢાવી. અરે એના મમ્મીનો જન્મનો દાખલો ડુપ્લિકેટ કઢાવ્યો. અરે એના દાદાનો મરણનો દાખલો ડુપ્લિકેટ કઢાવ્યો. બધુંય ડુપ્લિકેટ. તારા કરતા અઘરો કેસ છે.
મારા કરતા અઘરો? એ ભાઈ ઈ જી હોય ઈ મારા કરતા અઘરો હોય, સીધો હોય, જેવો કેસ હોય, પણ મારું કામ કરાવી દે હે.
હા હવે તારી વાત કઈ.
જો આપણે છે ને મારા દાદાના સાબિત થઈ જાય ને કે હું એનો પોતરો છું, એવા ડુપ્લિકેટ કાગળિયા બનાવવાના છે, બની જાય?
હા, કાગળિયા તો બેટા બની જાય, પચાસ લાખ રૂપિયાનો ખર્ચો થાય.
વાહ. એટલે એ આને કઈક સમજાવ.
હા હું
પચાસ હજાર રૂપિયો લે તોય સારી વાત છે, પચાસ લાખ રૂપિયો કેમ દેવો? વીસ લાખની પ્રોપર્ટી હતું, પચાસ લાખ દેવા? આ તો હોના કરતા ઘરા પણ મોંઘી પડે.
કે હવે તું લઈ આવ્યો છે અહીંયા.
હવે છે ને પંદર વીસ લાખ નું કામકાજ છે, બરોબર છે? હવે એમાં પચાસ લાખ તો કેમ પોહાય? કઈક કરો વ્યાજબી.
હા
ભાઈ ના થાય ભાઈ, પચાસ લાખ રૂપિયા તો થાય જ. પ્રોપર્ટીનું કામ કરવું એટલે ડુપ્લિકેટ કાગળિયા બને, એ કાગળિયા બહુ કિંમતી થાય અને એ છે ને બહુ નથી કહેતા કે દુર્લભ, જે દુનિયામાં ઘડીકમાં એ વસ્તુ મળે નહીં. એટલે
ઓહો,
ઓહો,
એને વ્યવસ્થિત બધું શું છે લીખાપડી કરવા માટે એના ખાનદાનનો પૂરો આખો લિસ્ટ કરી.
એ ભાઈ, એ ઈ બધું મેં સાંભળી લીધું, ઓલાએ મને કહી દીધું, બધી વસ્તુ બરોબર છે. હવે છે ને એક કામ કર, તારી પાસે કોઈ બીજો રસ્તો છે?
બીજો રસ્તો નહીં નથી ભાઈ.
ઓછા પૈસામાં થાય એમ છે? તો મને એવું લાગે છે કે આનો બીજો રસ્તો ઓલા ઓફિસર પાસે જશે. હાલ એની પાસે જઈને જરીક પૂછીએ તો ખરી, એને કઈ જરીક ટેબલ નીચેથી કંઈક લઈ ગયો ને કરી દે. હાલ હાલ.
હા, સાચી વાત છે.
ગજબ માણસ હતા યાર, પચાસ લાખ રૂપિયા લઈ જ જાવ તો કામ થઈ જાત, કાંઈ વાંધો નહીં.
ઓહો, ઘરવાળીનું બ્યુટી પાર્લરનું બિલ આપી દીધું. અમારી સાસને હું એટલી જરૂર હતી બ્યુટી પાર્લરમાં? હા, આવી ગયા આવી ગયા. હા, લાવો ડોક્યુમેન્ટ લઈ આવ્યો ને.
અરે અરે સાહેબ, ડોક્યુમેન્ટ નો તો મેળ નો આવ્યો.
શું થયું? કેમ?
અરે ડોક્યુમેન્ટ કઈ મળતા નથી અને ડુપ્લિકેટ નો બહુ ભાવ છે. એટલે એમ અરે ભાવ ભાવ છે એમ મતલબ.
પણ એ બધું ઠીક, આ કોણ છે?
ઈ મારો દોસ્તાર મિત્ર.
એનો અહીંયા હું કામ શું છે અહીંયા?
અરે કઈ નહીં, રસ્તામાં મને મળ્યો તો એ ભેગો આવ્યો યાર.
હા, એટલે આવ્યો કે જરીક જોઈએ તો ખરી હું પ્રોસિજર હોય એમ.
અચ્છા, એ નવરો કહેવાય, નવરો.
હા હા, નવરો.
હવે એમ નહીં, હવે હું તમને શું કહું છું, ડોક્યુમેન્ટ તો છે ને આખું ઘર ફફલ લીધું, ક્યાંય ડોક્યુમેન્ટ મળતા નથી.
હા હા હા. ઓહો,
હવે ડોક્યુમેન્ટ સિવાયનો કોઈ બીજો એવો ઉપાય કે જેના લીધે મને આ પ્રોપર્ટી છે એ મારા નામે થઈ શકે અને એ સાબિત થઈ શકે કે હું મારા દાદાનો જ પોતરો છું, મારા જ દાદા.
કાનૂનમાં તો બહુ બધી જોગવાઈઓ છે આ કામ કરવા માટે.
હા
સૌથી પહેલી જોગવાઈ તો એ છે કે તમે ડોક્યુમેન્ટ હાજર કરો, પછી તમારા ઘર નથી.
ઓહો હા
એટલે તારા દાદા ખરેખર જન્મ્યા હતા ને?
હા, જન્મા તો હોય ને યાર. હવે તમને કેમ આવું કરો છો યાર?
અરે પણ આ કન્ફ્યુઝન થઈ ગયું તો કોઈ ડોક્યુમેન્ટ નથી. ગજબ કે પૂરવું રહ્યું હતું, ઘરમાં પાણી આવી ગયું હતું.
હવે ઈ તો કેમ ખબર પડે, આઝાદી પહેલાની વાત છે આ બધી.
તારા દાદા તારા જ છે ને?
હા હા, દાદા તો એ દાદા મારા, અરે એ મારા જ છે.
મેં જ ઈ જ પૂછતો.
હવે હું ઈ પૂછતો તો.
હવે આમાં એવું છે કે અહીંયા કાનૂનના હાથ તો બંધ થઈ જાય છે, અહીંયા સાયન્સના હાથ ખોલવા પડશે.
હા, સાયન્સ ઈ કઈ રીતે?
જો એમાં એવું છે કે આપણે દરેક માણસ હોય ને એની આમ અંધારું થઈ ગયું, થૂકમાં, દાંતમાં, પછી વાળમાં, બધાયમાં, અરે આખી બોડીમાં આપણા એક ડીએનએ હોય, ડીએનએ.
હમ ડીએનએ?
મેં ભાડ્યું છે.
હા
અને ઈ ડીએનએ સેમ તારા પપ્પામાં બી હોય, તારા દાદામાં બી હોય, બરાબર?
હા, હોય હોય,
એને છે ને સાયન્સની લેંગ્વેજમાં સેમ બ્લડ લાઈન કહેવાય. શું કહેવાય?
Blood line.
Same blood line.
હા,
એક કામ કર, તારું લોહી કાઢ, હે હે લાઈન કર.
એ એ આ કોણ છે?
એ અરે મારો દોસ્તાર છે, કીધું તો ખરી, મિત્ર.
કોને લઈ આવ્યો તું? એ કઈ બ્લડ લાઈન એટલે લોહીની લાઈન ન કરવાની હોય.
તો
બ્લડ લાઈન એટલે તમારું વંશજ હોય ને, વંશજ એ સાબિત કરવા માટેનો પ્રૂફ, એને બ્લડ લાઈન કહેવાય.
હા, એટલે એનું બ્લડ ગ્રુપ ને મારું બ્લડ ગ્રુપ એક થવું જોઈએ, ડીએનએ મેચ થવો જોઈએ.
અરે હા, ડીએનએ મેચ થવા પડે.
અચ્છા એવું છે, પણ એની માટે શું કરવું હવે?
એના માટે તું કોઈ બી એવી વસ્તુ ગોત કે જેનામાં તારા દાદાનું કઈ બી એક તમારે વાળ પડ્યું હોય, ગમે એનો વાળ હોય, નીચે ઉપર ગમે એનો હાલશે, બરાબર? પછી તારા દાદાનો દાંત પડ્યો હોય, તારા દાદાની થૂક પડ- થૂક તો ના હોય, પાન ખાતા ઈ જે બી હોય, તો એવું કઈ બી ગોત જે દાદાનું તમારી આગળ હોય ને કે જેમાંથી ડીએનએ મળી શકે, તો ઈ ડીએનએ અહીંયા લઈ આવો, બરાબર?
પાન ઈ ખબર નથી.
એને સાયન્સ લેબોરેટરીમાં લઈ જાઓ, એને પ્રૂફ કરો કે તારા દાદા એટલે તારી જમીન,
ઓહો, મકાન છે
આ સોરી મકાન. <laughs> એમાં હું યાદ રહે એને
તો
હવે એમાં એવું છે કે બ્લડ લાઈન તો ગોતવી જોશે.
હાલો ગોતીએ કઈક એનું કરીએ.
એ ગોતવી જો તો બીજા કોકનું નહીં, દાદાની જોઈએ.
હા હા, દાદાની દાદાની દાદાની.
બોલો, દાદા પાન ખાતા કે નહીં ઈ નથી ખબર.
હાલ હાલ હવે હાલ.
મને તો કઈક આનો વીમો લાગે છે.
એ વીમા વાળી હાલ.
બોલો. હા, આવી આવો. બિચારાના બ્લડ લાઈન મળી જાય તો સારું છે. અરે મારી સાસનું બિલ.
ઓહ, આ કાગળિયા તો ઠીક, હવે આ બીજું ટેન્શન દીધું. બોલ,
હાલા બ્લડ લાઈન
બ્લડ લાઈન બોલો, ઈ કે બ્લડ થી કનેક્શન કંઈક જોડાતું હોય ને તારા દાદા થી, ઈ પ્રૂફ લઈ આવો. ઈ પ્રૂફ અત્યારે મારે ક્યાં લેવા જાવું?
એ હા, ઈ ઈ બધી તો ડોક્ટર માં આવે. કોઈ તારો જાણીતો ડોક્ટર હે?
ડોક્ટર? હા, ઈ તો અમારા ખાનદાની ડોક્ટર છે મારા દાદાના ટાઈમ નો.
હે, તારા દાદાના ટાઈમ નો એમ નહીં, દાદો ઓફ થઈ ગયો અને તારો ડોક્ટર જીવે છે?
એ ડોક્ટર એટલે કે મારા દાદાના ટાઈમમાં એનો દાદો ડોક્ટર હતો, પછી મારા પપ્પાના ટાઈમમાં એનો બાપ ડોક્ટર છે, અને અત્યારે છોકરાના ટાઈમમાં ઈ છોકરો ડોક્ટર છે એમ.
બરાબર. અચ્છા, વારસાગત ડોક્ટર.
હા, ખાનદાની ડોક્ટર. ઉભા રહીને ફોન કરું. હલો ડોક્ટરજી, એ હું નથુ બોલું. એ હા હા હા, ભીખા લુખાનો. એ એ હા હા, એનો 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 છોકરો, એનો છોકરો. એ હું તમને એમ કહું છું કે આમ તમને કઈ ખબર છે, તમારા દાદાએ કે એવું કઈ કીધું હતું કે મારા દાદાને કઈ બીમારી થઈ હતી કે કઈ એવું હતું કે જેનાથી મતલબ ઈ સાબિત થાય કે હું એનો પોતરો છું, આમ બ્લડ લાઈન નું કઈ? હા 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 હા, ઓહો, અચ્છા, ઓહો હો, એ વાંધો નહીં વાંધો નહીં, હાલો હાલો, હા હા હા.
શું થયું? ઓહો, વાહ, હા, હું કા કરતો હતો?
અરે ભાઈ, એમાં એવું છે કે ઓગણીસો ને વીસ માં છે ને મારા દાદાને એક મચ્છર કાટ્યું હતું, ઈ મચ્છરથી એને ડેન્ગ્યુ થઈ ગયો હતો.
હા હા, એ આઝાદી પેલા ડેન્ગ્યુ.
હા, આઝાદી પહેલા એને ડેન્ગ્યુ થયો હતો.
બરાબર. પછી?
તો હવે આણે મને ઈ કીધું કે તારા દાદાનું બ્લડ છે ને એના સેમ્પલ તને ઈ મચ્છર ઉપર દેખાય, જી મચ્છરે કાટ્યું હતું, તો હવે ઈ મચ્છર ગોત અને ઈ મચ્છરને લેબમાં લઈ આવે, એટલે એમાંથી તારા દાદાનો ડીએનએ ટેસ્ટ કરી લે.
હા, બરાબર. એ ઓગણીસો વીસ નું મચ્છર અત્યારે ક્યાં ગોતું આપણે?
અરે ઈ જ ગોતવાનું છે, ઈ તો કામ છે, હવે શું કરશું?
એક કામ કર, ગામના બધા ઉકેડા વીખી નાખ.
હા, એલા એ ગાંડો બાંડો થઈ ગયો છે. ગામના બધા ઉકેડા એટલે કેટલા ઉકેડા છે, બધા ઉકેડા આપણે જોવા જાવું, બધા મચ્છર લઈ લઈને ડીએનએ કરાવશું?
અરે એટલી પ્રોપર્ટી હાટુ તું બધે ધક્કા ખાશો, એના કરતા ગામના ઉકેડા વીખવા હારા.
ના ના, બધા ઉકેડા નહીં વિખાવ, બહુ વાસ આવે, ગંધ મારે ભાઈ.
હમ
ગામના બધા હંગતા હોય મુતરતા હોય.
એક કામ કર, મારી ભેગો હાલ, એક જગ્યાએ લઈ જા.
ક્યાં ક્યાં?
અરે ભાઈ, ઈ થોડું કહેવાય, હાલ ને તું.
હાય,
<laughs> હે, અરે તારી બાયડી મળી ગઈ. અરે મારા માણસો તારી બાયડીને તારા ઘરે પહોંચાડી આવ્યા. હે, કોની સાથે ભાગી? અરે કોની સાથે? હું મારા માણસ કઈ નહીં કઈ નહીં પહોંચાડી દીધી. હવે બાંધીને રાખજે. હા, રાખું છું ફોન.
એટલે એ તું આની પાસે ક્યાં લઈ આવ્યો? આ તો ડુપ્લિકેટ માણસ છે. હવે આને મચ્છર ગોતવાનું કેવું ને તો આ ગતનો ડુપ્લિકેટ મચ્છર પકડાવી દે આપણાને.
અરે ખાલી આનો ડુપ્લિકેટ નો બિઝનેસ નથી સમજાણું. અરે આનો છે ને ગોતવાનો પણ બિઝનેસ છે.
ગોતવાનો?
હા, અરે મેં તને આનો કિસ્સો નથી કીધો ને?
આ કયો બિઝનેસ હોય?
કે કે અરે ઓલું ચંદ્રયાન ખોવાઈ ગયું તો ખબર હે?
મને ક્યાંથી કીધું હોય? હા, કોણે ગોત્યું?
ઈ ગોઈતું કોણીએ? આનીએ.
એલા એ ફેંકવાની હદ હોય, ફેંકવાની. સંજય આને ક્યાંથી ગોઈતું હોય?
અરે એ ફેંકતો નથી સમજાણું. અરે હાચે કાનીએ ગોઈતું છે. અરે ચંદ્રયાન લોન્ચ થયું તું ને જઈએ ઓલા ચાંદ ઉપર સમજાણું, તો એ એને આ ખાટલા ઉપર હું તો હું તો આમ જોતો હતો અગાસી ઉપર કે આ કઈ ચાંદા ઉપર લેન્ડ થયું છે.
હા હા, એલા એ અગાસી ઉપર જોતા જોતા એની નજર કઈ ચાંદ ઉપર થોડી એટલી પહોંચી જાય.
અરે એની પતી જાય, સમજાણું? અરે એનો બીજો બિઝનેસ છે જોવાનો, જો ઈ તને સ્ટોરી કહું.
એ એ, ઈ સ્ટોરી નથી કેવી, પેલા આ તો પૂરી કર.
ઓય હા, આ પૂરી કરું, સમજાણું? અરે પછી એને ન્યૂઝમાં જોયું કે આ ચંદ્રયાન તો ખોવાઈ ગયું છે. એને ડાયરેક્ટ એને ફોન કર્યો કે જેને તમે એક્ઝેક્ટ મારી અગાસીએ જ્યાં ખાટલો રાખ્યો છે ન્યા અને જ્યાં ઓસીકું છે ન્યાથી તમે રોકેટ ઉડાડશો ને એટલે ડાયરેક્ટ તમે ચંદ્રયાન સુધી પૂગી જાઓ.
હે, પછી
મળી મળી જશે પછી હું મળી જ જાય ને ચંદ્રયાન.
ડાયરેક્ટ એને નાસા વાળા ને આપણે આ ઇન્ડિયા વાળા એને રોકેટ ઉડાડ્યું અને ડાયરેક્ટ ચંદ્રયાન મળી ગયું.
ગજબ કહેવાય. પણ તમારું કઈ ફોટો બોટો નામ બામ કઈ ન આવ્યું, અવળો ફોટો ન આવ્યો આમ.
હા,
એટલે ઈ હું છે કે ફોટો વોટો રાખીને આપણે સિમ્પતિ ગેઇન કરવા માંગતા જ નથી.
હું તને ઓલી ઓલી જોવાની સ્ટોરી કહું?
એ ના ના, જોવા વાળી સ્ટોરી નથી કેવી.
હા તો ઉપર હું તને હે ને આની બીજી ઓલી સ્ટોરી કહું, સમજાણું? બીજી. અરે આપણા ઇન્ડિયામાં અંગ્રેજો આવ્યા, ઈ કોણીએ ગોઈતા અંગ્રેજો?
હા, હે, ઈ કોણે ગોઈતા?
અરે આના પરદાદાએ.
હે, ઈ કઈ રીતે?
અરે ઓલા અંગ્રેજો જહાજ લઈને આવ્યા નહીં, એમાંથી વાસ્કો ગામા ઉતરો અને ડાયરેક્ટ આમ પગ મૂક્યો અને સામે જોયું ને તેના પરદાદા, અને એના પરદાદા એના વાસ્કો ગામાને હુંઘો કે આ તો ઇન્ડિયાની સ્મેલ નથી, આ તો વિદેશની સ્મેલ છે.
હા, વિદેશની સ્ટાઈલ એટલે હું આના પરદાદા કૂતરા હતા?
એ એ હા, જો એને સૂંઘવાનો પણ બિઝનેસ છે, તને એની સ્ટોરી કહું.
એમ
એ ભાઈ, એ એની સ્ટોરી નથી કેવી, આ પૂરી કર.
એ હા જો તો છે ને એના પરદાદા એને હુંઘો કે આ તો ગધનો અંગ્રેજ છે, અને પછી આખા આખા ગામના માણસોને ભેગા કર્યા અને કીધું આ તો અંગ્રેજ છે.
આ તો અંગ્રેજ છે તો?
ગોતી લીધા ને અંગ્રેજ છે એમ.
હે,
એલાન કરી દીધો કે ભાઈ અંગ્રેજ છે, આ ગોરી ચમડી વાળા છે, હિન્દુસ્તાની નથી.
હા, એટલે હવે તારે જી ગોતવાનું ઈ કે ખોટો ટાઈમ પાસ શું કરે?
અરે ભાઈ અરે ટાઈમ પાસ જ કરો છો તમે બે જણા.
હે, હું ટાઈમ પાસ કરું?
તારે હું કામ છે ઈ કે ફટાફટ હાલ.
અરે એમાં એવું છે, મારે છે ને ઓગણીસો વીસ નો ઓરિજિનલ, ડુપ્લિકેટ નહીં, ઓરિજિનલ મચ્છર ગોતવાનો છે. બોલો, ગોતી શકશો?
ઓગણીસો વીસ નો મચ્છર
હા,
મળી જશે.
મળી જાય?
હા એમ નહીં બેટા, એમ નહીં, તું એના પેલા મારી પાસે તું લઈને આવ્યો તો ને મકાનના ડુપ્લિકેટ કાગળિયા બનાવવા જ બેટા.
ઓકે, ગોતી દો. હાલો તો. હા,
મેં તને ખાલી પચાસ લાખ રૂપિયા કીધા તો ઓહો પચાસ લાખ આ તે ફલાણું આમ કરીને તું વયો ગયો.
હાલી
હવે ખોચરી ના તારે મચ્છર ગોતવું હોય ને તો ખાલી લાખ રૂપિયો, એ બી અત્યારે એડવાન્સમાં.
લાખ રૂપિયો?
તો અહીંયાથી આપણો બી કદમ વાસ્કો ગામાની જેમ મચ્છરની સામે વધે અને પછી તને મચ્છર મળી જશે.
હે, લાખ રૂપિયા મળી જાય? એટલે લાખ
હા હા,
સવાલ જ નથી.
રૂપિયા દેવો પડશે.
લાખ રૂપિયા દેવો પડે ને.
આ તો હું અહીંયા સેવા કરવા બેઠો જ.
આપણે કેવા પચાસ લાખ પચાસ લાખ ની ના પાડી એલા, હવે મચ્છર હાટુ લાખ રૂપિયા દેવો પડે. હવે પંદર વીસ લાખ ની મિલકત લાખ રૂપિયા શું કહેવાય?
હા, ઈ વાત સાચી. એક કામ કરો, અલ્યો આ છે ને તમે લાખ રૂપિયો રાખો, તમારા દાદાના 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 પરદાદાની આત્માને શાંતિ આપે. હાલો હાલો, જલ્દી મચ્છર ગોતી દો.
વાહ,
હાલો, મચ્છર ગોતી દેજો.
અરે મચ્છર, હું મચ્છર નો આખો ખાનદાન તને ગોતી દઉં બેટા.
હાલો.
હા હવે બરાબર અવાજ તો આવે છે.
એ હું અવાજ આવે છે? મારે છે ને આ મકાન નથી લેવું ખંડેર, મારે મચ્છર જોઈએ, મચ્છર.
મચ્છર એક મિનિટ ઉભો રહે. આ જે મકાન છે ને મકાન પાછળ, ઈ મકાનની અંદર ઓગણીસો પંદર થી લઈને અત્યાર સુધી એક પેઢી રહી છે મચ્છરની.
હા, હે, ઓગણીસો પંદર થી છે, ઈ તને કેમ ખબર પડી?
એ હું તને કહું છું, એક્સપ્લેન કરું છું, હવે સાંભળ. જો મારા દાદા હતા ને એ અહીંથી નીકળતા તો અહીંથી એના મચ્છર કરડી લેતો.
હા,
પછી મારા ફાધર અહીંથી નીકળતા તો અહીંથી મચ્છર એને કરડી લેતો. પછી હું અહીંથી નીકળવાનું ચાલુ કર્યું મેં તો મને કરડી લેતો. એટલે મારી તો ખાનદાની દુશ્મની છે આ લોકોથી.
ખાનદાની દુશ્મની એટલે ઓગણીસો પંદર થી હાચનિયા મચ્છર છે.
હા તો
અને હા, આને છે ને જીવાતુનો પણ બિઝનેસ છે, એની હું તને સ્ટોરી કહું.
એ ઈ મારે સ્ટોરી નથી સાંભળવી, જીવાતું નહીં. હવે તું બંધ થાને જાય.
એ ભાઈ જો મારું કામ હતું, મેં તને બતાડી દીધું. અંદર આખી પેઢી રહી છે મચ્છરની. હવે તું એના ફોટા પાડ, એને નચાવ, એને કાંઈ બી કર, એના કોમ્પિટિશન કર, મારે એનાથી કોઈ લેવા દેવા નથી. જા તું મચ્છર ગોતી લે અંદર.
હે મચ્છર હું ગોતો? તમે મને મચ્છર નહીં આપો?
એ ભાઈ આપણી વાત ગોતવાની થઈ થયો, પકડવાની નહીં. હવે તું તારી રીતના પકડી લે, બરાબર છે?
ગોતવું ને પકડવું હા થાય તો અલગ જ હો.
હા તો બસ અંદર જાઓ અને પકડી લ્યો, જે હોય મેલ ફિમેલ ચિલ્ડ્રન જે કાંઈ હોય, બરાબર છે?
હે
હાલો હું નીકળું છું, બરાબર? ધ્યાન રાખજો.
એલા એ મચ્છર પકડવા હાટુ જારી જો હે.
જારી જોઈએ. હવે જારી ક્યાં લેવું? એક કામ કરીએ, અત્યારે આપણે જોઈ તો લે મચ્છર કેવા ચાલ.
એ એ મને યાદ આવ્યું એ કાંઈક.
હું
અરે એમ નહીં, ઓગણીસો ને વીસ માં તારા દાદાને મચ્છર કરડ્યું હતું, બરાબર છે?
હા
હવે તારા દાદા એટલા તો સીધા નતા કે આ મચ્છર લોહી પીતું હોય એમ કે બેટા આરામથી લોહી પી લે અને પછી ઉડી જાજો આરામથી હો, એમ તો નહીં કે ડાયરેક્ટ ફટાક દઈને મારી જ નાખ્યું હોય છે.
હા, આપણાને જ્યારે મચ્છર કાઢે આપણે આમ કરીને મારી નાખીએ, તો મારા દાદાએ બી મારી નાખ્યું હોય છે. તો હવે
તો પછી તો હવે હું હવે હવે મચ્છર થોડું કઈ જીવતું હોય.
એટલે એ તો આ વાત તારે મને પેલે નતી કહેવાતી. ઓલાને લાખ રૂપિયો દીધો ઈ પેલા ઈ ગધનો ગોતવામાં લાખ રૂપિયો લઈ ગયો.
અરે મને વિચાર જ અત્યારે આવ્યો.
કેવો માણા હે.
અરે હું તો તને કહેતો તો હવે મચ્છર ગોતવા થોડા કઈ જવાતા હશે, કેવી વાત કરે, મચ્છર થોડા ગોતાય, ઉકેલાનું કહેતો ઉકેલા થોડા કઈ વિખાતા હશે. હે?
હે
અરે હું તને એક વાત કહું, તું છે ને એક જબરદસ્ત કામ કર, તું છે ને મચ્છર ગોતમાં તું એક નંબર બિઝનેસ ચાલુ કર દે, સમજાણું?
હું
એટલા જ ટાઈમમાં તારે બિઝનેસ કરોડપતિ બની જાય, સમજાણું? <laughs> હાલો હાલો હું જાઉં.
એલા એ હું નતો ગોતવાનું કેતો, તું કેતો તો. હું નતો ઉકેડા વીખવાનું કેતો, તું કેતો તો. ગધના આ તો લાખ રૂપિયો વયો ગયો મચ્છર ગોતવાના ચક્કરમાં. ઓલો મને અહીંયા ક્યાંક લઈ આવ્યો. ઓહો હો, મને એવું લાગે છે કોઈ દિન છે ને આવી રીતે દાદાના જમીન પડી હોય ને જો આપણા નામે થાય તો ઠીક, બાકી કાગળિયા ગોતવાન મચ્છર ગોતવાન નીકળાય નહીં. આપણે ખુદે મહેનત કરી ને ખુદની મકાન જમીન બનાવી લેવાય. હવે આ માંગ્યા કાગળિયા, અલે અલે મચ્છર આ બધાય ખાઈ જાજે. હવે હું મારી હાથ મહેનત કરી અને મારા ઘર બનાવીશ. જો.